નમસ્કાર મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે રવિવાર હતો એટલે હોસ્પિટલ આપણો વારો છે, એટલે શાંતિથી બેઠા છીએ. એક બે પેશન્ટ છે, એમનું હેન્ડલ કરી શાંતિથી બેઠા છીએ. જો ને, ભૂખ લાગી હતી એટલે આ મોનેકો બિસ્કિટ મંગાયા છે. તમારે ખાવા હોય તો આવી ગયો. આજે રવિવાર છે ને એટલે બહુ મસ્ત શાંત વાતાવરણ છે. ના, કાલે સોમવારે આવો તમે હોસ્પિટલમાં, તમને ખબર પડે બેહવાની પણ જગ્યા નહીં મળે. તમારે થોડી વાર માટે બેહવું હશે ને તો બેહવાની પણ જગ્યા નહીં મળે, એટલી પેક હોય છે આપણી હોસ્પિટલ. આજે રવિવાર હતો એટલે ખાલી ખમ થઈ ગઈ છે. એટલે આજે તો મસ્ત સારા સારા વિડીયો બનાવ્યા અને શાંતિથી રવિવારનો દિવસ પસાર કર્યો. જો, અને અત્યારના સાડા પાંચ જેટલો ટાઈમ થયો છે, એટલે મગજમાં વિચાર લાવ એક મસ્ત બ્લોગ બનાવી દઈએ. એટલે મોનેકો બિસ્કુટ ખાતા ખાતા એક બ્લોગ બનાવી દઈએ. તમારે ખાવા કોમેન્ટ કરજો. અને બાર વરસાદ ધૂમધામ ચાલુ છે, સારો એવો વરસાદ પડી રહ્યો છે, એટલે વાતાવરણ પણ બહુ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું. આ મઘાનો વરસાદ કહેવાય, એટલે ખેતી માટે બહુ મસ્ત સારું કહેવાય પાણી એમ. અને અમુક લોકો તો આ મઘાનું પાણી પણ ભરી રાખે છે, જેથી કરીને તો પીવો ને તો બહુ સ્વાસ્થ્ય માટે સારું એવું કહેવામાં આવે છે. આપણે સાંભળેલું છે હો કે મઘાનું પાણી સારું એમ. ભૂખ લાગી હારી જબરી. તમારે નાસ્તો કરો તો આવી જાઓ.
કામની સાથે સાથે મનોરંજન જીવનમાં જરૂરી છે. તમે કોઈ બી કામ કરતા હોય તો કામની સાથે સાથે થોડું મનોરંજન પણ કરવું જરૂરી છે. એવું નથી કે એક જ કામ કરતા હોય તો બધું કામ કર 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 કરવું પડે. કોઈ બી કામની શરૂઆત કરવી પડે તો તમે થોડા આગળ વધો, પણ તમે કામની શરૂઆત જ ના કરો તો આગળ ક્યાંથી વધો? વિડીયો બનાવવા જઈએ એટલે પહેલાં તો એમ થાય કે આપણા હગાવાલા જોશે તો શું કહેશે, આપણે વિડીયો બનાવીએ છીએ, શરમ આવે. પછી આપણા ગામવાળા જોશે તો શું કહેશે. પણ છોડો બધું, ધીમે ધીમે ચાલુ કરો વિડીયો બનાવવાનું. તો સોશિયલ મીડિયામાં તમે આમ ચાલી જશો ને તો બહુ સારું છે, ધીમે ધીમે પ્રગતિ થાય. તમને વિડીયો બનાવતા માટે બનાવતા જો થોડી શરમ આવતી હોય ને તો કાળા ચશ્મા પહેરી દેવાના, એટલે ગમે એવી ભીડ હશે ને તો શરમ જ નહીં આવે. એટલે બ્લોગ બનાવવાની બહુ મજા આવશે એમ. પબ્લિકનું નહીં વિચારવાનું, કોઈ કે હગાવાલાનું નહીં વિચારવાનું, જેને જે કહેવું હોય કે, પણ આપણે આપણી મસ્તીમાં જ રહેવાનું, વિડીયો બનાવવાનો, સારા વિડીયો બનાવવાના. કોઈને ખોટું લાગે કે કોઈને ખરાબ દેખાય એવું વિડીયો નહીં બનાવવાનો. આપણે મોટા માણસ પણ જોઈ શકે એવો વિડીયો બનાવવાનો, એટલે વાંધો ના આવે એમ. પછી જો તમારો વિડીયો ચાલી જશે, તમે બહુ લેવલ પાર કરશો, બહુ મોટા માણસ થશો, તો એ ના હગા તમારા એમ કહેશે એ તો મારા મમ્માનો છોકરો છે, એ તો મારા માસીનો છોકરો છે, આવું કહેશે. તમારી પ્રગતિ થશે ને પછી. પહેલાં ભલે પગ કાપે તમારા કે આ તો આવા વિડીયા બનાવે છે, આમ નખરા કરે છે, આમ નાટક કરે છે. કોઈનું કાંઈ સાંભળવાનું નહીં. તમે જે વિડીયો બનાવતા હોય સારો વિડીયો બનાવો, નાખો એવું રાગે રાગે ચાલશે. એક વખત તમારો વિડીયો ચાલી જશે ને પછી જુઓ તમે ખાલી સોશિયલ મીડિયામાં. પણ કોઈ બી વસ્તુ કરવું ને એકદમ તો ફળ મળે નહીં. ગોટલી વાવો તો કોઈ તરત ને તરત તો કેરીઓ ખાવા મળે નહીં કોઈ, એ થોડી રાહ જોવી પડે ભાઈ. એટલે આ વર્ષે નહીં તો આવતા વર્ષે, આવતા નહીં તો એના આગલા વર્ષે પ્રગતિ થશે. એટલે વિડીયો બનાવવાનું ચાલુ રાખો, અને આપણે ચાલુ જ છે. અને આપણા મિત્રો સપોર્ટ કરે જ છે, આપણા હગાવાલા બધા જ સપોર્ટ કરે છે, કેમ ના કરે યાર?
કોઈ પણ છે, આપણે પણ સપોર્ટ કરવો પડે. હું પણ સપોર્ટ કરું છું ને યાર, મારા મિત્રો હોય કોઈ બી, કેમ સપોર્ટ ના કરીએ યાર? આપણા સપોર્ટ આપણા સપોર્ટથી કોઈની જિંદગીમાં સુધારો આવતો હોય, કોઈનું ભલું થતું હોય, તો શું કામ સપોર્ટ ના કરીએ ભાઈ આપણે? એટલે આપણે તો બધાને કહીએ છીએ કે આપણા તરફથી તો બધાને ફૂલ સપોર્ટ છે. તમે તારે આપણામાં રીલ શેર કરજો, આપણે લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ બધું કરીશું, આપણને કોઈ પ્રોબ્લેમ નથી. એકબીજાને સપોર્ટ કરો તો જ આગળ વધે ભાઈ, એક હાથે તો તાળી પડે નહીં, એટલે એકબીજાને સપોર્ટ કરતો રહેવો. અને ઘણી બધી ફરમાઈશો આવે છે, આપણે બર્થડે વિડીયો બી બનાવીએ છીએ, એટલે ઘણા બધા મિત્રો પૂછે છે તમે બર્થડે વિડીયો બનાવવાના કેટલા રૂપિયા લો છો? મેં કીધું આપણે કશું લેતા નથી, શું કામ, મોજ આવે છે ને વિડીયો બનાવીએ છીએ આપણે. કીધેલું જ છે કે બે દિવસ અગાઉ તમે તાર વોટ્સઅપ નંબર છે મારો, એમાં તમે મેસેજ નાખી દેજો, આપણે વિડીયો બનાવીને નાખી દઈશું, આપણે કોઈ ચાર્જ નહીં લેવાનો યાર. શું કામ, આપણે મને એમ આપણને ગમે એમ મનોરંજન માટે વિડીયો બનાવીએ છીએ, મોજ માટે બનાવીએ છીએ. આપણે આપણે એવા પૈસા નથી લેવા, પણ એ માણસ કેટલો ખુશ થાય, આપણે વિડીયો બનાવી નાખીએ, એની સ્ટોરી ચડાવે, એને મજા આવે ને, બસ આપણે પૈસા જ છે. આપણે બર્થડે વિડીયોના પૈસા નથી જોતા. તમારે જો આપવા જ હોય તો કોઈ ગરીબ માણસ, છોકરું નાનું હોય, ગરીબ હોય, જે ભણતું હોય, એને મદદ કરી દેવાની, અથવા ગાયને પૂળો નાખી દેવાનો. એવું તો મને લાગતું હોય કે બર્થડેના વિડીયાને આપણે પૈસા જ આપવા છે તો એ કરી દેવાનું. આપણે કોઈનો રૂપિયો લેતા નથી અને લેવો પણ નથી. કોઈ કોઈ દિવસ આપણે બર્થડે વિડીયોનો રૂપિયો લઈશ નહીં. આજે રવિવારની ફૂલ મોજ કરી છે. આજે ચક્કો રવિવારની રજા હતી એટલે ઘેર હતા, એટલે આજે ઉઠાય અહીંયાની હોસ્પિટલ. વરસાદમાં ખોટું ઘેર લોહી પીએ એના કરતાં કીધું હેડો હોસ્પિટલ, એટલે હોસ્પિટલ લઈને આવ્યા છે. એટલે આખો દાડો આજ તો હોસ્પિટલમાં કાઢ્યો છે. જો ને છ તો વાગવા આવ્યા છે. બહુ મજા કરી છે. પડીકા પડીકા ખાધા, બહારનું ટિફિન મંગાવ્યું, પૂરી, પછી શાનું શાક હતું, બટાકો, બટાકાનું શાક, છોલે ચણા, મજા આવી ગઈ. હોટલનું ખાધું આજે અને પડીકામાં, અને આખો દાડો ટીવી દેખીને પડ્યા, મજા કરેલા છે. ઘડી ઘડી રૂમમાં જાય, ઘડીક બાર ગેલેરીમાં જાય, એમ કરીને આખો દિવસ પસાર કરે.
હોસ્પિટલનો લેન્ડલાઇન ફોન આખો દાડો ચેક કરે રહે કે આ ફોન ચેવો વડે. ફૂલ એન્જોય કર્યો આજે રવિવારનો. કે બહાર તો વરસાદ ચાલુ છે, બજારમાં તો જવાય એવું નથી. મજા આવી ને? તો આ બસ તાર કોઈ કેવું બોલ ને બુડા, હું આમ કરે શું શરમા હે યાર? તાર દેવડા જેટલો છોકરો તો જેવા મસ્ત મસ્ત વિડીયો બનાવે હે, બ્લોગ બનાવે હે. અમાર બીપી નથી, થોડા શરમા હે. થોડા સમય પછી વીએ વિડીયો બનાવવા મળશે, ટ્રેન્ડિંગમાં આવી જશે. એટલે મિત્રો, જેને આપણે જે મોજ આવે એવા વિડીયો બનાવવાના, જેમાં પણ આપણે મોજ મળે એ કામ કરવા. એવું નથી કે હોસ્પિટલમાં નોકરી કરીએ છીએ એટલે હોસ્પિટલનું કામ કર કર કરવાનું, એ પણ કરવાનું અને સાઈડમાં એન્જોય માટે વિડીયો પણ બનાવવાના. એક કામ પહેલાં કરવાનું, નોકરી કરીએ છીએ એટલે એ કામ પહેલાં કરવાનું, એ કામ પતે પછી જ ફ્રી થઈએ પછી વિડીયો બનાવવાના શાંતિથી. નહીં તો કામ કર કર કરીએ તો બોર થઈ જઈએ ને, એકદમ થાકી જઈએ. એટલે થાક ના લાગે એના માટે મનોરંજન માટે દિવસને એક બે વિડીયો નાખવાના ઇન્સ્ટાગ્રામમાં, શેર ચેટ, મોજ, આમાં બધી આપણી એપ્લિકેશનો છે, બધામાં એ દરરોજને એક વિડીયો તો નાખીએ જ છીએ આપણે. કોમેડી વિડીયો, બર્થડે વિડીયો તો બનાવીએ એટલે જેને બર્થડે હોય એને મેન્શન જ કરી દેવાનું ભાઈ, એની આઈડી મેન્શન કરી દઈએ એટલે ચાલે. બીજા આજે રવિવારની બહુ મોજ કરી છે, ફ્રી બેઠા છીએ શાંતિથી, કોઈ કામ નહીં આજે. બે ત્રણ પેશન્ટો તો એમને રજા દીધી, હવે બે પેશન્ટ વધ્યા છે શાંતિ, તો કંઈ કામ નહીં, એ ખુરશીમાં બેઠા છીએ. આ છોટે બ્લોગર કોઈ બોલતા નહીં ને મારે, બોલો ને યાર, હું આમ શર્મા હે. મજા આવી ને આજે? બળનું બોલે તો કોઈ ખબર પડે ને યાર, તો વિડીયામાં સંભળાય કે ના ના મજા આવી ગઈ એમ.
તો મિત્રો, વિડીયો યુટ્યુબમાં પોસ્ટ કરીશું આપણે. તો મિત્રો, વિડીયોમાં બનાવી દેજો. તમને આપણે આપણી હોસ્પિટલ બતાવીએ. જો, આ રિસેપ્શન છે, કેસબારી કહેવાય ને. ના, વેઇટિંગ એરિયા છે. કેસ લખાઈને પેશન્ટો શાંતિથી આ વેઇટિંગ એરિયામાં બેસે. વેઇટિંગ એરિયા આપણો આ આખો વેઇટિંગ એરિયા છે ને આપણે પેશન્ટો માટે એસીની પણ સુવિધા કરી નાખીએ. જો, એસી નખાઈ દીધી છે બે ટનનું મિત્સુબિશી, એટલે કોઈ પેશન્ટને ચિંતા જ નહીં. પછી જુઓ, આ ડ્રેસિંગ રૂમ છે, આ ડ્રેસિંગ એરિયા છે આપણો. જોઈ લો, આ બધું ડ્રેસિંગનો સામાન પડ્યું છે અહીં. આ વોશ મશીન છે. ડ્રેસિંગ રૂમની એક્ઝેક્ટ બાર બારી છે આપણે, સીધી બજારમાં નજર પડે ને. આ સામે જો બજાર દેખાય છે. આ ડ્રેસિંગ રૂમની અંદર બારી છે, ત્યાંથી સીધી ડ્રેસિંગમાં બહાર નીકળે સીધા જોઈએ ને ઠેક સામે સુધી રૂમો છે બધી. જુઓ, બહાર બેસવાની પણ જગ્યા છે. અને સીધી પેલી બાજુ બધા સ્પેશિયલ રૂમ છે, જનરલ રૂમ છે, સેમી, અને આ બાજુ ઓપરેશન રૂમ છે અને આ સાહેબની ઓફિસ કન્સલ્ટેશન. બરાબર. અહીંથી આપણે નીકળીએ બહાર. હવે બહારનો એરિયા બતાવીએ. હજીથી જુઓ, સીડી છે નીચેથી આવવાની અને આ હેપી મેડિકલ મેડિકલ સ્ટોર છે અને ત્યાં બાજુમાં ગેલેરી છે. ત્યાં પેશન્ટોને ચંપલ મૂકવા માટે પણ ઘોડાની વ્યવસ્થા પણ આપણે કરેલી છે અને ફાયર સેફ્ટી માટેની જો પણ વ્યવસ્થા કરેલી છે. જો, આ બાજુ ગેલેરી છે. ગેલેરીમાં સીધા જો બહાર નીકળીએ ને એટલે ઉપર જવા માટેનો રસ્તો છે સીધો બીજા માળે અને આ ઊભી રહેવા માટેની જગ્યા છે અને સીધું બહાર બજાર દેખાય છે. જો, આ સીધો બહારનો એરિયા છે. જો, બહાર ગેલેરીમાં બેસીએ ને એટલે સીધું બજાર દેખાય. આપણી હોસ્પિટલ બજાર વચ્ચો વચાયેલી છે. જો, સામે દેખાય રહ્યું ને એ બસ સ્ટેન્ડ છે. એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની હોમે જ છે આપણી હોસ્પિટલ. જો, સામે દેખાય, જો આખું બસ સ્ટેન્ડ દેખાય રહ્યું, બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડમાંથી થોડા આગળ આવો એટલે આપણી હોસ્પિટલ આવી જાય છે ને, શિવમ સર્જિકલ હોસ્પિટલ. તમામ પ્રકારના ઓપરેશન કરીએ છીએ આપણે. વરસાદના કારણે જો બજારનો માહોલ હવે રાગે રાગે ભરાઈ રહ્યો છે, કેમ કે વરસાદ હતો એટલે પબ્લિક ઓછી હતી. હવે રાગે રાગે જો શાકભાજી લેવા માટે આવે ને, હવે સાંજનો ટાઈમ થઈ ગયો એટલે આપણે બહાર ગેલેરીમાં આવીને બેઠા છીએ શાંતિથી. વાતાવરણ બહુ મસ્ત કરી નાખ્યું છે. જો સાંજે કોઈ વરસાદ આવે એવું લાગતું નહીં, આખો દિવસ આવ્યો વરસાદ એટલે પછી ઉપર જવા માટેની સીડી. ચલો આપણે હવે પાછા અંદર પાછા આવી ગયા આપણી હોસ્પિટલમાં અંદર. જો સામે ટીવી પણ લગાવેલી છે પેશન્ટોને જોવા માટે. હવે શાંતિથી બેસીને ટીવી જો શાંતિ. પાણીની પણ વ્યવસ્થા છે આપણે, મિનરલ જો આરોનું પાણી રાખીએ છીએ. બરાબર. આજે રવિવાર હતો એટલે ફ્રી હતો એટલે બ્લોગ બનાવી દીધો મિત્રો. તો વિડીયોને હવે શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો આખો જોજો, જેથી કરીને ટાઈમ આપણો ખૂટે છે એ ટાઈમ યુટ્યુબમાં પૂરો થાય. અને વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ચામુંડમાં.